ક્ષત્રિય કરણી સેના પંચમહાલ દ્વારા અપાયું આવેદનપત્ર. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ બાબતે કરવામાં આવેલા નિવેદનના વિરોધમાં આપ્યું આવેદનપત્ર. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ બાબતે કરવામાં આવેલ નિવેદનના વિરોધમાં આવેદનપત્ર અપાયું છે. પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા નિવેદનને લઈ ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. શહેરા મામલતદારને આવેદનપત્ર આપી નિવેદન કરનાર લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને આપવામાં આવેલી ટિકિટ પણ રદ કરવામાં આવે તેવી માંગણી કરાઈ.
આજ રોજ શહેરા આપણે શહેરા મામલતદાર ખાતે અમે જે આપણે ક્ષત્રિય સમાજ વિરુદ્ધમાં જે આપણે પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે થોડા સમય પહેલાં જે ખોટું અસભ્ય નિવેદન આપ્યું હતું, તેના અનુસંધાનમાં મામલતદાર મામલતદારશ્રીને આપણે એક આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આ જે પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું હતું તેના સમક્ષ ચૂંટણી પંચ કડકમાં કડક કાર્યવાહી કરે અને તેમને જે બી કાયદાકીય પગલાં લેવાય, જે બી એફઆઈઆર થવા હોય એ થવા પાત્ર થાય, એના માટે અમે એક જાગૃત યુવા ટીમ અને સમાજને સાથે લઈને એક આવેદનપત્ર આપ્યું છે. જાગૃત યુવા ટીમ, અધ્યક્ષ રાજેન્દ્રસિંહ ચૌહાણ.
આજ રોજ મામલતદારશ્રીની કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એક જ છે કે પુરુષોત્તમભાઈ જે રૂપાલા છે, એ રૂપાલા એક એવું વિવાદાસ્પદ ભાષણ કર્યું છે કે અમારા ક્ષત્રિય સમાજની બેનના દીકરીઓ અંગ્રેજો જોડે બેટી વ્યવહારને રોટી વ્યવહાર કર્યો હતો. ઇતિહાસમાં લખ્યું છે કે અંગ્રેજો જોડે કોઈ પણ ક્ષત્રિય રાજાએ કોઈ બેટી વ્યવહાર કે રોટી વ્યવહાર કર્યો નથી. એટલે રૂપાલાએ ખોટી રીતનું આ ભાષણ કર્યું છે અમારા ક્ષત્રિય સમાજને બદનામ કરવા માટે. આ રૂપાલાને અમે ચેતવણી આપીએ છીએ કે થોડા દિવસમાં માફી તમને માગી છે, પણ બે હાથ જોડીને માફી નહીં માગે અને નીચે નંબર નહીં તો અમે આવનાર સમયમાં વિધાનસભા સુધી ઘેરાવ કરવા માટે જવાના હોય અને રૂપાલાની ટિકિટ કાપવામાં આવે એવી અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત. ક્ષત્રિય કરણી સેના, પંચમહાલ જિલ્લા, જેબી સોલંકી.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.